શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. ત્યાંના જય માતાજી કહીજો અહીંયા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અહીંયા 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 ફોનમાં. તો જો ધ્યાન વીણી રહી છે ફૂલ ને અમે આવી ગયા છીએ વેડી દાદાને દર્શન કરવા. તો જો બધી વાળી સોળી નાખ્યું અને આ જો અહીંયા સિમેન્ટને એવું હરખું કરે છે, કેમ કે સ્ટાઇલ નીકળી ગઈ હતી ને એ હરખું કરે. થઈ ગયું. આ ડાગા ભૈયા જાય પાછા અહીં કર્યું. તો જો આવી રીતના પપ્પાની સમાધિ છે ને અહીંયા સ્ટાઇલ નીકળી ગઈ છે, તો એ વ્હાઈટ સિમેન્ટ કરે છે. આપણે જો દાદાનું મંદિર છે, પ્રતિકભાઈ તાલા ઉખડે, આ બધી સમાધિ છે. તો આ બધું શ્રીફળ ને એવું આગળ વધારવાનું છે. ધ્યાના બેન જો અહીંયા ફૂલ વીણે છે. કા ધ્યાના? ધ્યાના ફૂલ મળી વીણવા.
તમે તો લેવા મળો, તમે તો વેણવા મળો.
હે ઘડીક ખાય આગળી પછી મોટા બાપુ સમાધિને હરખું કરી લે ને પછી. એને આ જો અમારી વાડી છે આ બાજુ. જો હવે પેલા વાવતા, હવે કાંઈ વાવતા નથી. મસ્ત મસ્ત.
બધી વાડી આપી છે.
તો આપણી જ છે ને વાડી
આપણું મંદિર આપણું છે.
થઈ. અહીંયા જો દાદાનું મંદિર છે આ બાજુ.
અહીંયા જે જે છે ને એ આપણું છે.
જ્યાં જો કેટલા જ્યાં મૂકીએ છે સામે ફૂલ છે ને મોટા બાપુ કે અહીં મંદિરે મૂકીએ છે દાદા પાસે. અહીંયા અહીંયા વાળ્યું હતું ને ત્યાં છે ને અહીંયા ક્યાં આપણે આખડી વાળતા હતા?
હે,
આ દાદા પાસે ક્યાં વાળતા હતા ત્યાં.
અહીંયા.
હવે થોડીક સાફ સફાઈ ને એવું કરી નાખ્યું, વાવણીને એવું મારી દીધું છે. હા, એ જો મસ્ત બીલીનું ઝાડ છે. જો આપણા ઘરે બીલી છે ને એ અલગ છે ને અહીં જો એટલે મસ્ત છે, નાના નાના પાન છે જો આ બિલ્લીના. જો અમારે છે ને અહીંયા બિલ્લી બહુ મોટી છે અને બિલ્લા જો આવી ગયા છે. જો ઉપર દેખાય બિલ્લા આવ્યા છો. બિલ્લા છે બહુ મોટા મોટા જાય રહ્યા. આ બાજુ જો રોડ ને એવું છે અહીંયા, અહીંયા કરેણી ને એવું છે, ઝાડ ને. તો આવી રીતના છે લોકેશન મંદિરનું. જો કાંટા છે, કાંટા વાગી ગયા છે. જો હાલો મેં થોડોક આપણે વિડીયો બનાવી નાખી, કેમ કે મેં ઘરેથી નીકળ્યા હતા ને તો એ વિડીયો મેં શરૂ નહોતો કર્યો અને મને એમ હતું કે મેં છે ને ફોન હારે લીધો નથી એમ, એટલા માટે. તો પેલા ખમો મને આ કાંટા વાગી ગયા છે ને, કાંટા કાઢી લઈએ, બિલ્લી પત્રના છે. એટલે મને એમ હતું કે ફોન હારે લીધો નથી, પણ ફોન હારે લીધો હતો પ્રતિકે, એટલે મેં હાલો તો આપણે વિડીયો બનાવી નાખીએ. બરાબર. તો આવી રીતના છે. જો આ બાજુ પાણી મૂકેલું છે, અહીં હનકોરે ટાંકીને એવું છે. કોઈ આ બાજુ વિડીયો ઉતાર્યો નથી. અહીંયા જો આપણે દાદાની સમાધિ ને એવું છે. મસ્ત લોકેશન છે વાડીનું. અહીંયા આ બિલ્લું તો જો હાવ નીચું છે, બતાવી દઈ.
જો મસ્ત છે, હાવ નાની એમથી બિલ્લી, મસ્ત મસ્ત બિલ્લા આવી ગયા. અહીંયા ધ્યાના તો હું ધ્યાના જો આટો ના બા આવ્યા છે. જો બા ગાડીમાં બેઠા છે, કેમ કે બધાને ખબર છે બાને પગમાં વાગી ગયું છે, બા આવ્યા નહોતા વરસ દીધા, એટલા માટે તો બા બેઠા છે ગાડીમાં. અમે બધા આટા મારીએ છીએ વાડીમાં ને એ બધી. હે અહીંયા ધ્યાના પ્રતિક સામે સાલાને ઉતારે છે શ્રીફળના, બધી સાલા ઉતાર નાખી પછી હવે જવાનું છે કાકાને ઘેરે. પેલા એમને દર્શન કરતા જઈ, પછી કાકાને ઘેરે જઈ. તો હાલો હવે દર્શન ને એવું કરી લઈએ, તમે બધા દર્શન કરી લેજો અને હવે આપણે મળીએ પછી. તો ધ્યાન આવી ગઈ, ધ્યાન જો બિલ્લા કેવા ધ્યાન જો ઉપર કાંટા છે, ધ્યાન રાખજો. જો મજા આવે ને વાડીમાં ધ્યાન.
હા.
જ્યાં જો બિલ્લા રહ્યા જો ઉપર દેખાય.
જમદુક છે.
જમરૂખ નથી, બિલ્લા છે. ધ્યાન છે જમરૂખ છે કા?
હજાર આગળ થઈ
ત્યાં એટલે બધા ન જવાય.
તો શું અહીંયા?
હે સાપ હોય તો એટલે બધે ન રખડાય.
સાપ.
પેલા ત્યાં કપાસ ને એવું વાવતા કાકા હતા તે, કાકા તો છે નહીં બિચારા, એટલે હવે કાંઈ વાવતા નથી ને પેલા કપાસ ને એવું વાવતા. તો આપણે અહીંયા છે સુરાપુરા દાદા છે ને અમારે સમાધિ સ્થાન હોય ને, કેમ કે બધાને ખબર જ છે, પણ અમારે જે બધા નવા વિડીયોમાં જે જોડાણા હોય એને ખબર નહીં હોય કે ગામડે અમારે મોરબા વેડી ગારિયાધાર પાસે, બરાબર.
તારા દીદી ક્યાં?
તો અહીંયા અમારે સમાધિ સ્થાન છે અને સુરાપુરા દાદાનું અમારે મંદિર ને એવું બધું છે. ચાલો હવે દર્શન કરી લઈ અને પછી આપણે મળીએ. તો જો આપણે દાદાના દર્શન કરી લઈએ, બધા દીવાબત્તી કરી લીધા છે અને પગે બધા લાગી લીધું. તો જો અમે બધા દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ કાકાના ઘેરે. તો હવે મળીએ કાકાના ઘેરે, તો અહીંયા વિડીયો બનાવશે. તો ચાલો હવે કાકાના ઘેરે જઈએ.
જો.
ધ્યાન તકરા દાંત કર્યા કરી.
જેને બહુ ધ્યાન આપ્યું.
શું છે નામ ધ્યાન એનું? જેની, જેની,
હા, એ રેખાબેન કહેતા હતા.
જેની, જેની. આલે આલે જેની, જેની.
લે, મજા આવી ગઈ એના રમવા.
આપણે 8:30 અને મારા મમ્મીની વિજયવાસા ગામડેથી, હું જતો ભણવા. આપણે જમવાની તૈયારી હાલે છે.
હા, જો આપણે બી એવા ને ભાખરી બનાવી છે અને આપણે ગારિયા જાતની કળી હોય ને એનું શાક. જો ગારિયા જાતની કળી લઈ આવ્યા હતા, મસ્ત ગારિયા ધાનની કળીનું શાક બનાવ્યું છે અને ભાખરી. બસ, બીજું કાંઈ બનાવ્યું નથી યાર, કેમ કે જલ્દી જલ્દીમાં એ જ થાય એમ. તો હવે રોટલો કરવાનો છે ને બીજા બધાને જમવા. અને આજનો વિડીયો થોડોક નાનો છે અને કુનાલ એમ કહેશે કે હવે વિડીયો કરો પૂરો, મને બહુ ભૂખ લાગી છે. હવે મળીએ નવા વિડીયો સાથે, ત્યાં લગી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.
જય ભોળાનાથ બધા.